તેના પરિણામે સ્વરૂપમાં ઉર્ધ્વ દિશા બળ લાગે છે. આ ઉપર લખતા વાર તો બહુ મોટું છે પેલું એ હોય પોઈન્ટ આવતું નહીં. આખામાં કોઈ પોઈન્ટ આવતું જ નહીં, આ પ્રશ્ન જ આવે.
એ ઉત્પ્લાવક બળ એને કહેવાય, એટલે એમાં લાવવું આપણે.
બહુ મોટી વ્યાખ્યા. પ્રવાહીમાં અદ્રાવ્ય હોય તેવા પદાર્થને પ્રવાહીમાં અંશત કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે ત્યારે. પ્રવાહીમાં અદ્રાવ્ય હોય તેવા પદાર્થને પ્રવાહીમાં અંશત કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે ત્યારે.
કોઈપણ પ્રવાહીમાં ડુબાડવામાં આવે ને એટલે એના એ ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં બળ લાગે.
હા, એટલે ના કરી ના ચાલે.
જો હું તને સમજાવી દઉં, ઉત્પ્લાવક બળ કોને?
ના થાય.
જ્યારે કોઈપણ પદાર્થને પ્રવાહીની અંદર ડુબાડવામાં આવે તો એ પ્રવાહી આ પદાર્થને ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં બળ લગાડે, તેથી એના મૂળ વજન કરતાં ઓછું વજન થાય, એટલે એ ઉત્પ્લાવક બળ વિરુદ્ધ દિશામાં લાગે.
ટૂંકમાં લખવા હોય તો ચેમ લખવાનું?
ભાઈ આટલું જ લખવાનું, લાઈન હું બતાવું કેટલું લખવાનું. જો પ્રવાહીમાં અદ્રાવ્ય અંશતઃ એટલે પૂરેપૂરો ના જાય, તે અધો દિશામાં, અધો દિશા એટલે ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશા.
એટલે તો મને બોલતો ફાવતું નહીં, એટલે મેં ગ્રાઉન્ડ કર્યું.
હા, અધો દિશા એટલે ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં દબાણ કરતા નીચેની સપાટી પર લાગતા ઉર્ધ્વ દિશા બળનું મૂલ્ય વધારે હોય, તેથી પરિણામે ઉર્ધ્વ દિશામાં બળ લાગે.
વિરુદ્ધ દિશા.
અહીં પ્રવાહી પર સહેજ ઉપરની તરફ ધકેલાય છે, આથી પદાર્થ હળવો લાગે છે. એના ગુણધર્મને ઉત્પ્લાવક બળ કહે છે. એવું લખો તો એ ચાલે, અથવા તો મૂકો પ્રવાહીમાં અદ્રવ્ય પદાર્થ ડુબાડવામાં આવે ત્યારે તે પદાર્થ પર પ્રવાહીનું દબાણ ગુરુત્વા
એટલે ઉપર લખતા વાળો મોસ્ટ આઈએમપી.
ના એટલું નહીં, પણ વ્યાખ્યાની પૂછાતી હોય કે પ્રવાહી દ્વારા પદાર્થ ઉપર વિરુદ્ધ દિશામાં બળ લાગે. કઈ દિશામાં?
વિરુદ્ધ.
ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં બળ લાગે. અને વિરુદ્ધ દિશામાં બળ લાગે તો પદાર્થ હળવો થાય. કેવો થાય? પોતાના મૂળ વજન કરતાં થોડોક હલકો બને, હળવો થાય. આ ઉપરની તરફ જે બળ લાગે એ ગુણધર્મને ઉત્પ્લાવક બળ કહેવામાં આવે. બસ એટલું લખવાનું. આવડે તો તૈયાર કે ન કરવા દે, પછી થોડું ઘણું કરી એટલું એ લખે ને તો એ સાચું પડશે. જો
આમ બહુ મોસ્ટ આઈએમપી કમ આપનો જ તો ચાલે નહીં તાર.
હું માપમાં જો હું તને કહું, મોસ્ટ આઈએમપી હોય કે ના હોય, હું કહું એટલું તો યાદ રહેશે ને.
હું ઉપર હું લખું. બોલો.
પ્રવાહી
પ્રવાહી.
પેલું તો શરૂઆતનું વાક્ય તો આવડે છે ને, અંશતઃ ડુબાડવામાં આવે.
હા, એટલા સુધી તો આવડે.
હા, અંશતઃ ડુબાડવામાં ત્યારે પદાર્થ પર, એટલું લખવું લખે, ત્યારે પદાર્થ પર
ત્યારે પદાર્થ પર
પ્રવાહીનું
પ્રવાહીનું
વિરુદ્ધ દિશામાં
વિરુદ્ધ દિશામાં
બળ,
બળ.
પ્રવાહીનું વિરુદ્ધ દિશા એટલે ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં એવું લખવું પડશે.
ત્યારે પદાર્થ પર પ્રવાહીનું વિરુદ્ધ દિશામાં બળ.
એટલે કે ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં,
એટલે ગુરુત્વાકર્ષણની
વિરુદ્ધ દિશામાં
વિરુદ્ધ દિશામાં
બળ લાગતો
બળ લાગતા
પદાર્થ અંશતઃ
પદાર્થ અંશતઃ
હળવો બને છે.
હળવો બને છે. આટલું.
આ બળને
આ બળને
ઉત્પ્લાવક બળ કહે છે.
ઉત્પ્લાવક બળ કહે છે. કાલનું પેપર પતી જાય ને.
બસ, અમે તૈયાર કરી.
તમારે ચમ નવનીતનો પેપર નહીં આવતો? આયરું ના આવે કાલનું? ભૂલથી આવી જાય તો.
ના આવે, ભૂલથી જોણી જોઈએ, આવે જ નહીં.
આ રાઉન્ડ તમે કર્યું?
હમ.
દળ અને વજન. દળ એ અદિશ રાશિ છે, વજન એ સદિશ રાશિ છે. એનો એસઆઈ એકમ કેજી છે. તેનો એસઆઈ એકમ ન્યૂટન છે. પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાનો પદાર્થની દળ કહે છે. પદાર્થમાં વાંકે ગુરુત્વ. પદાર્થમાં દળ અને ભૌતિક તુલન. તફાવતમાં તો બે બે મુદ્દા લખો ચાલે ને?
હમ.
બે મુદ્દા જ.
હમ.
જો દળ અને વજન તફાવત કે દળ હોય અદિશ, દળ અદિશ, વજન સદિશ. એસઆઈ એકમ WKG.
ન્યૂટન પર કેજી. આ તો થઈ ગયું દળનું વજન વાળું. દળ એ અદિશ રાશિ છે અને વજન એ સદિશ રાશિ છે. દળનો એસઆઈ એકમ કેજી છે અને વજનનો એસઆઈ એકમ નેટવન છે, નેવટોન છે. ઓમાંથી તમે કઈ કર્યો?
એટલે
ગુરુત્વ પ્રવેગ એટલે શું?
હા, આ ઉપરનો કરેલો.
અચ્છા, કરેલું. મુક્ત પાતન એટલે શું?
મુક્ત પતન એટલે શું?
હમ.